રાધનપુર તાલુકાના સરકારપુરા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, લોકોને સરકારી યોજના વિશે અપાઈ માહિતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના 100% લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે રાધનપુર તાલુકાના સરકારપુરા ગામે પહોંચી હતી. સરકારપુરા ગામના સરપંચશ્રી અને સરકારપુરા ગામ લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ સરકારપુરા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકારશ્રીની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. આ તકે ઉપસ્થિત સરકારપુરા ગ્રામ પંચાયતના સરપંચશ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેનશ્રી, રાધનપુરા તાલુકા પંચાયત પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, રાધનપુરા તાલુકાના વિવિધ અધિકારીશ્રીઓ, સરકારપુરા પ્રાથમિક શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, સરકારપુરા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી રાધનપુર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર સરકારપુરા ગામના લોકોને કેન્દ્ર અને ગુજરાત સરકારની 17 પ્રકારની અલગ અલગ યોજનાઓની માહિતી અને સ્થળ ઉપર કામગીરીનો નિકાલ કરવામાં આવ્યો હતો. સરકારપુરા ગામના લક્ષ્મણભાઈ ચૌધરી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના રાધનપુર ભાજપના નેતા બાબુભાઈ ચૌધરી અને ગામના તલાટીકમ મંત્રી, તાલુકા પંચાયતના સદસ્ય અને અન્ય લોકો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત સાથે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામ દ્વારા આવેલી યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશભાઈ ઠાકોર.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘ દૃષ્ટિથી સમગ્ર ભારતની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે રાધનપુર તાલુકાના સરકારપુરા ગામે વિકસિત યાત્રા પહોંચી. ગામ લોકો દ્વારા અમારી આ વિકસિત યાત્રાનું ઉષ્માભેર એનું સ્વાગત કરવામાં આવ્યું અને ગામ લોકો આજે આ સરકારની અલગ અલગ જે યોજનાઓ છે, જે સ્ટોર ઉપર જઈને અધિકારીઓ સાથે માર્ગદર્શક લઈ અને બહોળી સંખ્યામાં એનો લાભ લઈ રહ્યા છે. લાભાર્થી પણ ખૂબ ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે. ભારત માતા.